એક હિંમતનગર અરોડાના એક મોહન બાપા થઈ ગયા. આ મોહન બાપા ભગવાનના બહુ સારા ભગત, એ એ ભગવાનના આવા જ વિશ્વાસુ. એક વખત આ બાપા એક ગામથી ક્યાંક બાર ગામ ગયા હોય ને ત્યાંથી પોતાના ગામ આવતા હતા. એમની સાથે ક્યાંક દોઢેક લાખ જેટલા રૂપિયા રોકડ થેલી, કાપડની થેલીમાં નાખીને લઈને આવતા હતા. પહેલાં તો હાલીને આવવા જવાનો જમાનો, એટલે લઈને આવતા હતા અને એકદમ અંતરિયાળ વિસ્તાર આવે ને, કોઈ માણસો અવર જવર નહીં, એવામાં એ થેલી લઈને હાલ્યા આવતા હતા, ભજન કરે આવતા હતા. અને સામેથી દૂરથી જોયું ને તો લૂંટારા એને દેખાણા. લૂંટારા જોઈને ઘડીક એમ થઈ ગયું કે ઓ લૂંટારા, હવે તો જરૂર મારી પાસેથી આ બધું લૂંટી જશે. એને અચાનક શું સૂઝ્યું, બાજુમાં ઓલી ઝાડી હોય ને એને એકદમ થેલીને ઘા કરી દીધો અને ઘા કરીને શું કીધું, લેજો Swaminarayan. ભગવાને વળગાડી દીધી, હવે તમે સાચવજો, લેજો Swaminarayan કરીને ઝાડીમાં નાખી દીધી. અને પોતે તો ટેસ્ટથી હાલ્યા ગયા. લૂંટારા પાસે એવા તપાસ કરી, પણ હવે પાસે જ કાંઈ હતું નહીં, એટલે લૂંટારા લઈ લઈને શું લે. પછી લૂંટારા જતા રહ્યા ને આ બાપાએ જતા રહ્યા. ઘરે એવા અને આવીને જમી કારવીને ટેસ્ટથી સૂઈ ગયા. આપણે હોય તો ઘડીક વાર ઊભા રહી, ધીમા પગલાં હાલી, લૂંટારાઓ આઘા વૈયા જાય ને તો દોડીને પાછી થેલી લઈને પછી આપણે ઘરે જાય. દોઢેક લાખની થેલી એમને મવાવરી થોડા આપણે એમ જવા દઈ જવા દઈ. તો આ બાપા તો ઘરે આવી ગયા, જમી લીધું ને શાંતિથી સૂઈ ગયા. બીજે દિવસે સવારે ઉઠ્યા, ઉઠી નાહી ધોઈ પૂજા પાઠ કર્યું, સાડા આઠ વાગ્યા સુધી પૂજા કરી, શાંતિથી મંદિરે ગયા, દર્શન કર્યા, ત્યાં ઘડીક માળા કરી. પછી પાછા નવ એક વાગે ઘરે આવતા હતા ને તો એમ થયું કે હાલો હવે કાંઈક થેલીને સંભાળ લઈએ. કેટલી નિરાશ છે, આ કોના વિશ્વાસે મુકાય? આપણે ક્યાંક પાંચસોની નોટ અહીં ક્યાંક બારી મૂકી હોય ને એમ કીધું કે હાલો અહીં ઘડીક મૂકીને દર્શન કરીને આવો, તે દર્શન કરીને વારે વારે નજર કરી, પંખો શરૂ છે, ઉડી ન જાય, ક્યાંક આડાવડી વહી જાય ને ચટાઈ નીચે મળશે નહીં. કેટલું આપણું ધ્યાન રહે. પણ આ ભગતને કેવો વિશ્વાસ, મેં તો લેજો Swaminarayan, ભગવાનને દઈ દીધી, ભગવાન સાચવશે. બીજે દિવસે નવ વાગે પોતે એ રસ્તે પાછા આવ્યા. ત્યાં સુધીમાં કેટલા ખેડૂતો રસ્તેથી નીકળ્યા હોય, કેટલા માણસોને અવર જવર ચાલુ થઈ ગઈ હોય. આવીને જ્યાં થોડાક આમ બે ચાર ઝાડિયું જોયું ને તો થેલી એમનેમ હેમ ખેમ પડી હતી. થેલી લઈને ઘરે આવીને કબાટમાં મૂકી દીધી. ગણ્યું નહીં ઓછા વધુ કંઈક થયા છે કે નહીં. કેટલો વિશ્વાસ ભગવાનનો. હવે આના ઉપર આપણે આપણું જોઈએ, આપણને કેટલો ભગવાનમાં વિશ્વાસ. કદાચ આપણે ચોરને જવાની વાટ ન જોઈએ, ઘરે આવીને પછી ચાર પાંચ ચાર પાંચ માણસોને લઈને પાછા રિટર્ન તો આવીએ જ. હવે વહી ગયા છે, થોડાક મારી હારે હાલો ને, અને લઈને આવીએ. પણ આણે ભગવાન ઉપર વિશ્વાસ રાખ્યો, લેજો Swaminarayan, અને ભગવાને એની થેલી હાચવી ખરા.